Monday mark. શિયાળ અને સારસ. એક જંગલની અંદર એક વખત ઘણા બધા પશુ અને પંખીઓ જોડે રહેતા હતા, પણ એક શિયાળ અને એક સારસ વચ્ચે સારી થોડી ઘણી મિત્રતા થઈ ગઈ હતી. આ મિત્રતાને આગળ વધારવા માટે શિયાળે સારસને પોતાના ઘરે જમવા માટે આમંત્રણ આપ્યું. સારસને ગમ્યું એટલે ખુશી ખુશી એણે સ્વીકાર્યું આમંત્રણ અને પછી એમને ત્યાં જમવા ગયો. શિયાળે સરસ મજાનો સૂપ બનાવ્યો હતો અને સૂપ એક મોટા બોલ એટલે કે વાટકાની અંદર એને પીરસ્યો. હવે આમાં એવું થયું કે શિયાળ તો ધીરે ધીરે બોલમાંથી એટલે વાટકામાંથી શાંતિથી પી શકતો હતો, પણ સારસ જે હતો એને તકલીફ પડે, કારણ કે એની ચાંચ લાંબી એટલે એ થોડોક પીએ પણ એનાથી વધારે એનાથી પી શકાય એવું હતું નહીં. શિયાળે જોયું પણ એને ઇગ્નોર કર્યું, એને ધ્યાન ના આપ્યું એના ઉપર, અને સારસ કંઈ બોલ્યો નહીં. અને સમય પત્યો એટલે પછી સારસ પોતાના ઘરે ગયો અને કહેતો ગયો કે ભાઈ શિયાળ, તું આવતીકાલે મારે ત્યાં આવ. શિયાળે પણ સહર્ષ આમંત્રણ સ્વીકાર્યું. બીજે દિવસે એ ગયો એને ત્યાં. આ વખતે સારસે શું કર્યું કે એક મોટી ફૂલદાની હોય ને, એ ફૂલદાનીની અંદર સૂપ આપ્યું. હવે શિયાળ માટે તો તકલીફ થઈ ગઈ, કારણ કે ચાટીને તો પી ના શકે, પણ સારસ આરામથી એની અંદર ચાંચ બોળીને પોતે સૂપ પી શકતો હતો. આવી વાર્તા આપણે નાના હતા ને ત્યારે ટીટ ફોર ટેટમાં શીખ્યા હતા, પણ આજના જમાનામાં હવે હું એનાની અંદર ચેન્જ લાવીશ. હું એમ કહીશ કે થયું એવું કે સારસે આ જોયું અને પછી ધીમેથી શિયાળને પૂછ્યું, સૂપ પીતા નથી ફાવતું ને? શિયાળે અડમસ ચહેરે કીધું, હા, નથી ફાવતું, શું થયું? તો લે, તારા માટે મેં એક વાટકો રાખ્યો છે અને આ વાટકાની અંદર તું સૂપ નાખી લેજે. તો મિત્રો, આજના Monday માર્કમાંથી શું શીખાયું? આજના Monday માર્કમાંથી એટલું જ મારે તમને જણાવવું છે કે મિત્રો, આપણે ટીટ ફોર ટેટ જવાની કંઈ જરૂર નથી, પણ સાથે જ આપણે સામેવાળાની, એટલે કે આપણા મિત્ર વર્તુળની અંદર આપણા આપણી જોડે આપણા ગ્રાહકો હોય કે આપણા પરિવારજનો હોય, એ લોકોની બી જરૂરિયાત જાણો, એના માટે સમય ઇન્વેસ્ટ કરો. અને.